અ, નમસ્તે દોસ્તો, તો મારું નામ છે રાજ ફફલ અને હું A W P L નો ડાયરેક્ટ સેલર છું. અ, ફરી એકવાર આપણે મળ્યા છીએ એક જબરદસ્ત ડાયાબિટીસ રિઝલ્ટ સાથે. હવે ડાયાબિટીસની વાત આવી છે તો W H O B આવું કહે છે કે આપણો દેશ અ, ડાયાબિટીસ, કેન્સર અને હૃદયના રોગોની રાજધાની બની ગયું છે. તો આવી જ રીતે એક જબરદસ્ત રિઝલ્ટ લીધું છે. અ, રાપર તાલુકાની નજીક એક બાદરગઢ ગામ છે, ત્યાં જ એક જબરદસ્ત ડાયાબિટીસનું રિઝલ્ટ લીધેલું છે. તો જ્યાં રિઝલ્ટ લીધેલું છે એમના પાસેથી આપણે એમને કેવું રિઝલ્ટ આવ્યું એ એમને પૂછીએ. ડાયાબિટીસની તકલીફ હતી અને
દોઢ બે વર્ષથી.
કેટલા ડાયાબિટીસ તમને રહેતી હતી?
એટલે પહેલે મેં મને કાંઈ ખબર નથી, એટલે મેં રાપર ગયો તો મારા પરિવાર મને કે તારું શરીર આવી રીતના થતું જાય, તને સાહેબ તકલીફ છે. એટલે હું રાપર ગયો. રાપર જઈને મેં રિપોર્ટ કરાયો તો મને ડાયરેક્ટ પાંચસો ડાયાબિટીસ, ત્રણ મહિનાનો રિપોર્ટ કરાયો તો પાંચસો ચારસો ડાયાબિટીસ મને આવવા માંડી. પછી મેં ગોળી ચાલુ કરી.
બરાબર.
ગોળી ચાલુ કરી એટલે રાપરની દવા મને મજા આવી નહીં. પછી હું ગયો ડાયરેક્ટ ગાંધીધામ. ગાંધીધામ મેં ત્રણ મહિના દવા લીધી, એમાં મને મજા આવી નહીં. પછી મેં આજે વાગડ વેલફેર ભચાઉ, અહીંયા મેં દવા લીધી. દવા લીધી એટલે મને જાણવા મળ્યું તમારા કે તમે આયુર્વેદિક દવા આપો છો. એટલે મારે ડાયાબિટીસ તો ગોળી ચાલુ હતી, એટલે અઢીસો ત્રણસો તો કન્ટિન્યુ રહેતી હતી. પછી મેં આયુર્વેદિક દવા તમારી આ આ આના પહેલા એક મહિનો મેં દવા ચાલુ કરી તમારી આયુર્વેદિક. એ દવા એક મહિનો મેં રેગ્યુલર લીધી તમારા કહેવા મુજબ.
બરાબર.
તો ખાધા પહેલાનો મેં રિપોર્ટ કરાયો એટલે મને એક
એકસો બત્રીસ.
પછી એકદમ મેં ના ના ખાવાનું મેં ખાધું, ડાયાબિટીસ ને આમ નુકસાન થાય એવું મેં ખાધું રોજની અંદર. ઈ ખાઈને પછી મેં બે કલાક પછી રિપોર્ટ કરાયો. ઈ રિપોર્ટ કરાયો ખાધા પછી એટલે મને એટલે તમારી આયુર્વેદિક દવા મેં એક મહિના લીધી, આ બીજો મહિનો ચાલુ છે, એટલે એની અંદર મને નેવું ટકા, સો માંથી નેવું ટકા ફાયદો છે.
એકસો છેતાલીસ. બરાબર. તો તમે જણાવશો કે તમે કઈ દવા લીધી હતી જે?
તમારી આયુર્વેદિક ઈ આ અત્યારે અમારી બીજા મહિનાની છે.
બરાબર.
આના પહેલા પણ આવી જ મને ચાર બોટલો તમે આપી, બરાબર? એક મહિનો મેં એ લીધો, એના પછી બીજા મહિને તમે એક દવા મારી ઘટાડી અને આ ત્રણ બોટલ મને આપી. તો હવે આ દવાને મને અત્યારે સાત થી આઠ દિવસ થઈ ગયા બીજા મહિના.
તો અ, તમે ખુદ જોઈ શકો છો કે અ, આપણા જે પેશન્ટ છે છગનભાઈ એમનું નામ છે, બાદરગઢના જ છે અને એમણે ડાયબોડોક પ્રોડક્ટ છે, પછી ક્લોરોડોક પ્રોડક્ટ છે અને આવી અ, બે ત્રણ પ્રોડક્ટ છે જે એમણે ચાલુ કરાવી તો એમને જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો એના માટે આપણે થેન્કફુલ છીએ જેમણે સંસ્થાની સ્થાપના કરી એટલે સંસ્થાને ચાલુ કર્યું. તો thank you Sanjeev sir.